Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વીડિયો લાઇક, વીડિયો સાથે જોડાયેલા રહેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો. આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાની હોય, ચેનલને સાથે જોડાયેલા રહેજો. તો 19 માર્ચ કરંટ અફેર્સ 2025. તો પ્રશ્ન 1, હાલમાં આયુષ વિનિર્માણ દિવસ ક્યારે મનાવ્યો? તો 18 માર્ચ. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ આપણે. તો 1 માર્ચે વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ, 1 માર્ચે શૂન્ય ભેદભાવ દિવસ, 1 માર્ચે વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ, 1 માર્ચે આંતરરાષ્ટ્રીય વ્હીલચેર દિવસ, 2 માર્ચે વિશ્વ કિશોર માનસિક સ્વાસ્થ્ય દિવસ, 3 માર્ચ વિશ્વ વન દિવસ, થીમ વન દિવસ રક્ષણ વિત્ત ગૃહ નિવેશ, 3 માર્ચ વિશ્વ શ્રવણ દિવસ, 4 માર્ચ રાષ્ટ્રીય સુરક્ષા દિવસ, 5 માર્ચ આંતરરાષ્ટ્રીય નિશસ્ત્રીકરણ અપપ્રસાર જાગૃતતા દિવસ, 6 માર્ચ રાષ્ટ્રીય દંત ચિકિત્સક દિવસ, 7 માર્ચ જન ઔષધિ દિવસ, 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, 10 માર્ચ કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ સ્થાપના દિવસ, 12 માર્ચ ધૂમ્રપાન નિષેધ દિવસ, 14 માર્ચ નદીઓને માટે આંતરરાષ્ટ્રીય કાર્યવાહી દિવસ ભય દિવસ, 15 માર્ચ વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ, 16 માર્ચ રાષ્ટ્રીય રસીકરણ દિવસ, 17 માર્ચ સેન્ટ પેટ્રિક દિવસ. પ્રશ્ન 2, હાલમાં કોણ એટીએમ એના અધ્યક્ષ પસંદગી થઈ? તો અરુણ મામેન. તો ચર્ચા કરી લઈએ નિમણૂક વિશે. ભારતીય બેંક સંઘના મુખ્ય અધિકારીના રૂપમાં અતુલ કુમાર ગોયલ નિયુક્ત કરવામાં આવ્યા. જોયમાલ્ય બાગચીને સુપ્રીમ કોર્ટના જજ નિયુક્ત કરવામાં આવ્યા. તાકાશી નાકાજીમાને હોન્ડા કાર્સ ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા. વિકાસ કૌશલ એચપીસીએલના અધ્યક્ષની પ્રબંધક નિયુક્ત કરવામાં આવ્યા. અભિતા મુખર્જી એમડી એનએમડીસીના સીએમડીના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. અંજુરાણી રાઠાને કાનૂની મામલાઓના નિયુક્ત કરવામાં આવ્યા, સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. અજય ભાદુને જીએમના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. આરબીઆઈના અજીત રત્નાકરને નિયુક્ત કરવામાં આવ્યા. એનઆરએફના સીઈઓના રૂપમાં શિવકુમાર કલ્યાણરમણને નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન 3, હાલમાં કયા દેશના રાષ્ટ્રપતિ શાસનની ઘોષણા કરી છે? તો પેરુ. કેપિટલ છે લીમા. પેરુનું કરન્સી છે પેરુવિયન સોલ. રાષ્ટ્રપતિ છે દીના બુલાવટે. પ્રશ્ન 4, હાલમાં બેન્ડ્રી વાંગોના કયા દેશના સશસ્ત્ર બળના નવા ચીફ ઓફ જનરલ સ્ટાફ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો યુક્રેન. યુક્રેનનું કેપિટલ છે કીવ. કરન્સી છે યુક્રેન હ્રવનિયા. રાષ્ટ્રપતિ છે વોલોદિમીર ઝેલેન્સ્કી. યુક્રેન એ હથિયાર આયાતકારમાં નંબર 1 છે, બીજો નંબર ભારત છે અને હથિયાર નિર્યાતમાં અમેરિકા ટોપ પર છે અને બીજો નંબર તમે કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન 4, પ્રશ્ન 5, ફિટ ઇન્ડિયા આઇકન કયા અભિનેતાની પસંદગી થઈ? તો આયુષ્માન ખુરાના. પ્રશ્ન 6, હાલમાં આસિયાન રક્ષામંત્રીઓના સંમેલન ક્યાં થશે? તો ન્યૂ દિલ્હી, 19 માર્ચથી 2025, 20 માર્ચ 2025.
પ્રશ્ન 7, હાલમાં કયા એમિલી ડેકેનનું નિધન થયું છે? તેઓ કોણ હતા? તો અભિનેત્રી હતી, બેલ્જિયમની અભિનેત્રી હતી. કેન્સરથી 43 વર્ષે નિધન થયું છે. પ્રશ્ન 8, હાલમાં આરબીઆઈના કયા દેશની કેન્દ્રીય બેંકની સાથે સમજોતા કર્યા છે? તો મોરિશિયસ. કેપિટલ છે પોર્ટ લુઈસ, કરન્સી છે મોરિશિયન રૂપી, પીએમ છે નવીન રામગુલામ. મોરિશિયસ 12 માર્ચ 1968 બ્રિટિશના શાસનમાંથી આઝાદી મળી હતી અને આ 12 માર્ચે તે આઝાદી દિવસ ઉજવવામાં આવ્યો. પ્રશ્ન 9, હાલના કબડ્ડી વિશ્વ કપ 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? ઇંગ્લેન્ડ. પ્રશ્ન 10, હાલમાં છત્રપતિ શિવાજી મહારાજને સમર્પિત પ્રથમ મંદિર ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો ભિવંડી, મહારાષ્ટ્રના થાણેમાં ભિવંડી આવેલું છે. પ્રશ્ન 11, હાલમાં હિન્દ પ્રશાંત ક્ષેત્ર મહામારીની તૈયારીઓમાં કવાડ કાર્યશાળાનું ઉદ્ઘાટન કોને કર્યું? તો અનુપ્રિયા પટેલ. પ્રશ્ન 12, હાલમાં રાજીવ યુવા વિકાસનું કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો? તો તેલંગાણા. તો તેલંગાણા કેપિટલ છે હૈદરાબાદ. તેલંગાણાનું રાજ્યપાલ છે જિષ્ણુદેવ વર્મા, સીએમ છે રેવંત રેડ્ડી. એસટી એસસી, એસટી એસસી ઓબીસીની 3 લાખ સુધીની રેલવે યોજના હેઠળ રાજ્ય યુવા વિકાસ યોજના, જેમાં રાજ્ય સ્વરોજગાર કરી શકે અને આત્મનિર્ભર બને તે માટે 3 લાખ રૂપિયાની સહાય કરવામાં આવશે. બરોબર. તેલંગાના મમનૂરના રાજ્યમાં બીજો હવાઈ અડ્ડાની મંજૂરી આપી. 8 દિવસીય નગોબા જાત્રા મેળાનું તેલંગાણામાં શરૂ થયું. તેલંગાણાના મુખ્યમંત્રી એક્સપેરિયમ પાર્કનું ઉદ્ઘાટન કર્યું. ગૃહમંત્રી અમિત શાહે હૈદરાબાદની શૂટિંગ રેન્જની આધારશિલા મૂકી. વિશ્વ તેલુગુ સંમેલન મહાવંદરમનું શરૂ થયો. રાયતુ ભરોસા યોજના અંતર્ગત તેલંગાણા સરકાર હવે ખેડૂતોને 10,000ની જગ્યાએ 12,000 રૂપિયાની સહાય આપશે. તેલંગાણા સરકાર સાવિત્રીબાઈ ફૂલેની જયંતિ 3 જાન્યુઆરી મહિલા શિક્ષક દિવસ ઉજવવાની ઉજવણી કરી. Club tiger reserve, Amrabad tiger reserve, Kash Brahmananda Reddy national park, Mahavir Arena national park, Vanasthali national park, Mrugavali national park આ બધા તેલંગાણામાં આવેલા છે. પ્રશ્ન 13, હાલમાં ઇસરોના અધ્યક્ષના વી નારાયણને કઈ આઈઆઈટી થર્મસ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો આઈઆઈટી મદ્રાસ. તો આઈઆઈટી દિલ્હીની એન્ટીબાયોટિક પ્રતિ ટ્રેનિંગમાં એઆઈ ઉપકરણની એમઆર સંશીલ વિકસિત કરશે. આઈઆઈટી મદ્રાસની સ્વદેશી અંતરિક્ષમાં ચીપ આઈરિસ સાથે વિકસિત કરી. આઈઆઈટી કાનપુરે ખેડૂત માટે સૌર ઉર્જા નિર્જલીકરણ તકનીક વિકસિત કરી. આઈઆઈટીને વિદ્યુત સૂર્યપ્રકાશને ઉષ્મા પરિવર્તિત કરવાવાળું સુચાલક કપડાને વિકસિત કર્યું. સેનાના ઉચ્ચ ઊંચાઈવાળા બંકર આધારિત વિકસિત કરવા માટે ગુવાહાટી સાથે સમજોતા કર્યા.
સ્વદેશી 6 ઓપ્ટિકલ ચિપસેટ માટે સી ડોટને આઈઆઈટી મુંબઈની સાથે ભાગીદારી કરી. આઈઆઈટી મદ્રાસે એશિયાની સૌથી મોટી ઉથલે તરંગ બેસિનનું અનાવરણ કર્યું. પ્રશ્ન 14, હાલમાં કયા દેશના પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ સોશિયલથી જોડવામાં આવ્યા? તો ભારત. પહેલાં અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ હતા અને આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથથી હવે પીએમ મોદી સાહેબને જોડવામાં આવ્યા છે. તો વિશ્વનો સૌથી મોટો મોબાઈલ સડક નેટવર્કવાળો દેશ, બીજો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. એક નંબર પર અમેરિકા છે કે વિશ્વનો સૌથી સડક મોટો નેટવર્કવાળો અમેરિકા છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી 2025 ન્યૂઝીલેન્ડને હરાવીને ભારતે જીતી. ભારત રંગ T72 ટેન્કોના એન્જિન આપૂર્તિ માટે રૂસની સાથે હસ્તાક્ષર કર્યા. ભારતને પ્રથમ વખત સર્વેક્ષણમાં 6300થી વધારે વીજળી વધારે ડોલ્ફિન મળી. ભારતે પાંચમો એશિયાઈ મહિલા ખેલાડી ખિતાબ જીત્યો. સંયુક્ત રાષ્ટ્ર અમેરિકા, ચીન અને જાપાન પછી દુનિયાનો સૌથી ચોથો મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. સંયુક્ત રાષ્ટ્ર અમેરિકા, ચીન, જાપાન પછી ચોથો સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ ભારત બન્યો. કેન્સર પ્રભાવિત દેશોમાં સૌથી વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા. દુનિયાનો મોબાઈલ નિર્માતામાં બીજો દેશ ભારત બન્યો. સાયબર હુમલામાં લક્ષિતમાં દુનિયામાં બીજો દેશ ભારત બન્યો. કપડાં અને પરિધાનના નિર્યાતમાં છઠ્ઠો દેશ ભારત બન્યો. દૂધ ઉત્પાદનમાં નંબર 1 પર ભારત છે. હાલમાં સ્કીચરને કોને બ્રાન્ડ એમ્બેસેડર રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા? તો જસપ્રીત બુમરાહ. ફેડરલ બેંકના વિદ્યા બાલનને આ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. લેવિયસના દિલજીત દોસાંજને વૈશ્વિક રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. ફિક્કી ફેમ્સની બ્રાન્ડ એમ્બેસેડરના આયુષ્માન ખુરાનાને નિયુક્ત કરવામાં આવ્યા. સલમાન ખાનને ખોખો વર્લ્ડ કપ 2025માં બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કર્યા. વિવો સુવાનાને વાય સિરીઝના સ્માર્ટફોન માટે નિયુક્ત કરવામાં આવ્યા અને હરભજન સિંહને અને સાનિયા મિર્ઝાને દુબઈ સ્પોર્ટ કાઉન્સિલના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા અને આલિયા ભટ્ટ ઓરલ પેરિસની વૈશ્વિક રાજદૂત બન્યા. બરોબર. પ્રશ્ન તમારા પણ પૂછેલો હતો તે હાલના પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાની અંતર્ગત કયા રાજ્યની રાજ્ય સરકાર દેશનો બીજો સ્થાન પ્રાપ્ત કર્યો? એટલે સૂર્યઘર ઉર્જાની અંદર તો ટોપ પર તો ભારત હતું, બીજા સ્થાન પર મહારાષ્ટ્ર છે. સૌર ઉર્જા જે છત ઉપર લગાડવામાં આવે છે એમાં ગુજરાત એક પર છે. અને આપણે આગળ પણ પ્રશ્ન બીજા કરંટની અંદર જોયેલા છે, તેની અંદર સીમાવર્તી ગામ બન્યું છે અને ગુજરાતનું કયું એવું ગામ સૌર ઉર્જા સ્થાપિત કરવામાં સીમાવર્તી ગામ બન્યું તે કોમેન્ટમાં જવાબ આપજો. આ પ્રશ્ન તમારા માટે છે. હાલમાં ક્યાં 26મો ફ્લોરો એક્સપોનું સમાપન થયું છે? તો ભૂટાન, નેપાળ, મ્યાનમાર, એક્સ પણ નહીં.
ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને ખાસ કરીને ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો અને બનાવેલા વિડીયો યુટ્યુબ પર સર્ચ કરજો. ખાસ કરીને તમામ માહિતી મળી રહેશે. ભૂલ અને મિસ્ટેક ખાસ કરીને કોમેન્ટ કરજો. યુટ્યુબ પર MAHAKALI EDUCATION search કરજો. આથી તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશું અને તમામ પ્રશ્નોનું રીડિંગ કરાવીશું આપણે. અને રોજનું કરંટ ચાલુ છે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો ખાસ કરીને. અને આ એક દિવસ વિડીયો એટલા માટે લેટ કરવામાં અપલોડ કરવામાં આવે છે કે તમને બધાનું રિવિઝન કર્યા પછી મારામાંથી થોડા ઘણા પ્રશ્નો મળી રહે. બીજાની જેમ કલાક કલાક વિડીયો અમને કરંટના રાખતા નથી, એટલા માટે ખાસ કરીને વિડીયોને લાઇક અને શેર કરજો. 20 મિનિટની અંદર ગમે તેવું કરંટનું પૂરું કરી દઈએ છીએ અને હવે થોડો ટાઈમ ઘટાડ્યો છે, 10 મિનિટ જ કરીએ છીએ, કારણ કે ટાઈમ is money. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.